સિક્કો લેવાથી ઇનકાર કરનારા વ્યક્તિ વિરુદ્ધ ફાર નોંધાઈ શકાય છે. તેના વિરુદ્ધ ભારતીય મુદ્રા અધિનિયમ અને આઈપીસીની કલમો હેઠળ કાર્યવાહી થશે. આ મામલે રિઝર્વ બેંક પાસે પણ ફરિયાદ નોંધાવી શકાય છે. ત્યારબાદ દુકાનદાર કે સિક્કો લેવાથી ઇનકાર કરનારા વ્યક્તિ વિરુદ્ધ કાર્યવાહી થઈ શકે છે. નવી દિલ્હી દેશના ઘણા દુકાનદારો દસ રૂપિયાનો સિક્કો લેવા માટે આનાકાની કરે છે. આ સિક્કાને લઈને જુદી જુદી દલીલો કરે છે. હૈદરાબાદમાં પણ કંઈક આવું જ થઈ રહ્યું છે. ભાગ્યનગરના મોટાભાગના મોલ દસ રૂપિયાનો સિક્કો લેવાની ના પાડી રહ્યા છે. હાલમાં જ નીલોફર કેફેમાં પણ દસ રૂપિયાનો સિક્કો લેવાથી ઇનકાર કરી દેવામાં આવ્યો. દુકાનદારોનું કહેવું છે કે કોઈ અમારી પાસેથી દસ રૂપિયાનો સિક્કો લઈ રહ્યું નથી. જો કે દસ રૂપિયાનો સિક્કો ચલણમાં છે અને કોઈ તેને લેવાથી ઇનકાર કરી શકતો નથી. મોટાભાગના લોકોને આ વાતની જાણકારી નથી કે મુદ્રા લેવાથી ઇનકાર કરવા પર કાયદાકીય કાર્યવાહીનો સામનો કરવો પડી શકે છે. આવો જાણીએ કે દસ રૂપિયાનો સિક્કો લેવાથી ઇનકાર કરવા પર દુકાનદાર પર શું કાર્યવાહી થઈ શકે છે. દસ રૂપિયાનો સિક્કો લેવાથી કેમ ઇનકાર? દેશના ઘણા શહેરોમાં દુકાનદારો દસ રૂપિયાનો સિક્કો લેવાથી ઇનકાર કરી દે છે, તેનાથી લોકોને ઘણી મુશ્કેલી થાય છે. સિક્કા નહીં લેવા પાછળ ઘણા લોકો દલીલ કરે છે કે દસ રૂપિયાનો સિક્કો નકલી છે કે પછી કોઈન ચલણમાં નથી. પરંતુ શું તમે જાણો છો કે આવું કરવું કાયદેસર રીતે અપરાધ છે? જો તમારી પાસેથી કોઈ દસ રૂપિયાનો સિક્કો લેવાની ના પાડી દે છે, તો તમે એવા લોકો સામે ફરિયાદ નોંધાવી શકો છો. આ અપરાધ માટે તેમને સજા પણ થઈ શકે છે. સિક્કો લેવાથી ઇનકાર કરનારા વ્યક્તિ વિરુદ્ધ ફાર નોંધાઈ શકાય છે. તેના વિરુદ્ધ ભારતીય મુદ્રા અધિનિયમ અને આઈપીસીની કલમો હેઠળ કાર્યવાહી થશે. આ મામલે રિઝર્વ બેંક પાસે પણ ફરિયાદ નોંધાવી શકાય છે. ત્યારબાદ દુકાનદાર કે સિક્કો લેવાથી ઇનકાર કરનારા વ્યક્તિ વિરુદ્ધ કાર્યવાહી થઈ શકે છે.